નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દીપો ભીલ વિશેની વાત. તેથી પાલનપુર પરગણાના થરાદ માથે પૂંજાજી ચૌહાણના બેસણા હતા. કરડા અને કદાવર ચૌહાણોની શુરવીરતાના સાથિયા પુરાઈ ગયા હતા. પૃથ્વીરાજ ચૌહાણના વંશજોએ એ વીરતાને જાળવી જાણી હતી. આવા ચૌહાણોના રખવાળાથી થરાદ થડક્યા વગર જીવતું હતું. એમાં એક દી વાવડ આવ્યા કે થરાદ માથે દિલ્હીની ફોજ આવે છે, અને વાવડ સાંભળતા જ એ પૂંજાજી ચૌહાણે ફોજની સામે બાખડી લેવા એ સાબદાઈ કરી. બરોબર થરાદના દરવાજા દેવાણા. હોલા માથે બાજ ઝપટ મારે એમ એક સાગર જેવડી સેનાએ ચપટી જેવા થરાદ માથે પંજો માર્યો. થરાદ ઘેરાણું. કિલ્લાને કાંગરે કાંગરે ચૌહાણ ચડી ગયા. નગારે ઘા થયો. ઘોર રણ સંગ્રામ ખેલાણો. થરાદના રક્ષણ માટે એ ચૌહાણોએ લીલા માથા વધેર્યા, પણ દલ્લીના દળ કટક સામે જાજી ઝીંક ઝીલી શક્યા નહીં. તોતિંગ દરવાજા આડે ઊંટ મુકાણા. હાથીઓના માથા ભટકાવા માંડ્યા. સાંજ થતા તો દરવાજાના કમાડનો કંડુસલો બોલાવી એ ફોજ થરાદમાં દાખલ થઈ ગઈ. ચૌહાણોએ સામનો કર્યો, પણ ગંજાવર ફોજની સામે ટક્કર ઝીલતા મોતને ભેટ્યા. દીપા, મહેમાન છે? અવાજ સાંભળતા જ દીપો ખાટલામાંથી ઊભો થઈને એ માથે ફકટો બાંધ્યો. આવો આવો કહેતા બે ડગલા સામે ચાલ્યો. બાઈને જોઈને છેટો ઊભો રહીને બોલ્યો, બેસ બેન. દીપાભાઈ, બેસવાનું વેળું નથી, માથે મોત ઝળંબે છે. એવો કોણ છે બે માથાનો? હું દીપો ભીલ. જોયા છે મારા જુવાનડા? પંખી પીંખી નાખે હો. હા ભાઈ, તું નહીં જાણું છું ને તારા ભીલ ભડવીરો નહીં જાણું છું. તો બીક શેની છે? દુશ્મન મોટો છે, દુશ્મન સામે બાખડવાનું વેળું નથી. ટાણું આવશે તેથી પડકારીશ, તઈ ચિથરા ફાડતો નહીં. ભાઈ, ભડ થઈને ઊભો રહેજે. અટાણે ભડ છું. આટલા દુઃખમાં ગરાસણી ગરવો હસીને વંદી વધી. થરાદ માથે દિલ્હીની ફોજ ફરી વળી છે. દિલ્હીની ને? હા ભાઈ, દિલ્હીની. એટલે જ કહું છું કે વેળું નથી. ઠાકોર લડાઈમાં કામ આવી ગયો છે ને હું થરાદની રાણી ભાગી નીકળી છું. ઉદરમાં ઓધાન છે. જો કુંવર અવતરશે તો તારે આંગણે આવીશ. અરે બહેન, હવે તમે આ આંગણેથી ક્યાં જશો? આ 500 કામઠિયા તમારી રક્ષા કરશે. ભલે આવી દિલ્હીની ફોજું, મરી ફીટ છું. ખમા મારા વીર, તને ભગવાન કરોડ વરસનો કરશે, પણ અટાણે મારાથી રોકાવાય એવું નથી. મને અબગણી ઠેકાણે પુગાડી દે.
ક્યાં જશો? પિયરમાં? કચ્છના થરપારકર ત્યાં ખાટલો ઢાળીશ. ભલે કહીને દીપાએ સાંઢણી માથે એ કાઠું નાખ્યું. એ રાતોરાત સાંઢણી વેતી કરી અને કચ્છના થરપારકરના માર્ગ પવન વેગી સાંઢણી રાજરાણી અને ઉદરમાં ઉછળતા એ રાજબીજીને લઈને એ સવાર થતા તો થરપારકરના રાજ દરબારમાં આવીને ઊભી. કચ્છના રાવ દીપાનો વાહો થાબડ્યો, ઉરથી આદર દીધા. થરાદની રાણીબા પિયરમાં દિવસો કાઢવા માંડી. એની મીટ તો બનાસકાંઠાની પોતાના ધણીની ધરતી ઉપર મંડાયેલી હતી, પણ ચૌહાણનું ડીંટ રહેવા પામ્યું ન હતું અને દિલ્હીની શાહી ફૌજને ખાળી શકે એવી કોઈની તાકાત નહોતી. એમાં બીજું કંઈ થાય એમ પણ નહોતું. પૂરા 9 માસે રાણીબાની કુખે એ કુંવર ઉતર્યો. પાતળી પરમાર્યના હૈયામાં હુલાસ ક્યાંય માતો નહોતો. ઈશ્વરે એની આશા પૂરી કરી હતી. બનાસકાંઠા પરગણામાંથી એ જડામૂળ નીકળી ગયેલા અને ચૌહાણોનો વંશવેલો વહેતો રહે એવી હૈયા ધારણા મળી. ચૌહાણ વંશનો એકનો એક છોડ એ મોહાળમાં ઉજરવા માંડ્યો. રાણીએ રાજના કુળદીપકના દિલથી એ જતન આદર્યા. પુત્રનું નામ વજોજી પાડ્યું. રાજકુમાર વજોજી એ ચૌહાણ ચપળ અને ચબરાક હતો. એથી રાજમાતાના રોમ રોમમાં આનંદમાં એ ઓઘ ઉછળતા હતા. મોટા થઈને ગયેલી બાપની એ ધરતી પાછી ઘરે કરશે એવા એંધાણ દેખાતા હતા. રાજકુંવર વજોજી મોટો થતા એ રાજમાતાએ એક દી પોતાના ભાઈ થરપાકરના રાવને કહ્યું, ભાઈ, હવે મારી અવધિ પૂરી થઈ છે. ક્યાં જશો બહેન? ભાઈના ઘરે. ભાઈ તો હું એક જ છું, બીજો છે? ક્યાં છે? દીપો ભીલ. ત્યાં જઈને શું કરશો? દીપો એના 500 ભીલ લઈને કુંવરની ભેર કરશે. અહીં તમને ઓછું આવે છે? ના મારા વીરા, અહીં તો હું ફૂલની જેમ રહી છું, પણ હવે મને મારી ધરતી હૈયે ચડી છે. હવે ખોટી નહીં થાવ. ઝટ કરો, વેલડું જોડાવો એટલે અમે માર્ગ કાપવા માંડીએ. વેલડું આવ્યું. રાજમાતા સાપતા થયા. ગુઢા મલરિયા ઢબુરાયેલા ગોરા દેહના અજવાળા પાથરતા એ કાનુડા રાજકુંવર વજોજીને લઈને જે જગદંબા કહીને વેલડામાં બેઠા. આબલે મડ્યા અને હીરના ભરતે ભરેલા એ માફાવાળા વેલડાએ માર્ગ પકડ્યો. ઘૂમડાનો રોંઢો ઢળતા વેલડું ઘૂમડાના દીપાભીલને ઝૂંપડે આવીને ઊભું રહ્યું.
લાંબો પંથ કાપીને આવેલા વેલડા માથે એ કચ્છની ધૂળ ભરાણી હતી અને એક ધારો પંથ કાપતા એ બળદના પગ તળવાઈ ગયા હતા. વેલડાનો ચક ઊંચો કરીને એ રાજમાતાએ પછી ટહુકો કર્યો, દીપાભાઈ ઘરમાં છે? ઝૂંપડીનું બારણું ઉઘાડીને દીપાએ ડોકું તાણ્યું તો આંગણે કચ્છનું વેલડું આવીને ઊભેલું જોયું. જોતા જ દીપાએ હળી કાઢીને બોલ્યો કે આવો આવો બહેન. રજપૂતાણીએ કુંવરને આંગળીએ વળગાડી અને વેલડામાંથી ઉતરી કે દીપાએ રાજકુમાર વજાજીને તેડી લેતા બોલ્યો, આવ્યો મારો રાજા. ઝૂંપડીના પરસાળમાં ખાટલા માથે એ ધડકી નાખીને રાજમાતાને બેસાડતા બોલ્યો, બોલો બહેન, શો હુકમ છે? હુકમ તો બીજો કાંઈ નથી, તમારી તેવડ હોય તેટલી ધરતી કુંવરને વાળી દો. એટલે હાવ ભલે બહેન, કહીને દીપાએ શિંગડું ફૂંક્યું અને શિંગડાના અવાજે શીશમના લાકડામાંથી પૂતળા કોતર્યા હોય ને માથે વાર્નિશ કર્યો હોય ને એવા પૂતળા જગારા મારે. એવા જગારા મારતી ચામડીવાળા 500 ભીલો એ ઝૂંપડા ઉઘાડા મૂકીને એ દીપાને આંગણે આવી અને ઊભો રહ્યા. દીપાએ રાજકુમાર વજાજી ઉપર એ આંગળી ચીંધી અને આદેશ દીધો કે આ આજથી આપણો રાજા, આપણે એની રૈયત. સૌએ માથા ઝુકાવી એ બાળ રાજાને માન દીધું અને 500 ભીલો લઈને દીપે ઉપડ્યો. થરાદ પરગણાની એ જમીન ઉપર નવું ગામ વસાવ્યું અને ગામનું નામ વાવ રાખ્યું અને દીપાએ વાવ ગામનું તોરણ બાંધી બાળા રાજા વેજાજીની આણ વર્તાવી. નોંધ, આ બનાવ ઈસવીસન 1244માં બન્યો હોવાનું કહેવાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.